valsad જિલ્લા સહિત Pardi વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને લઈને અનેક નાળાઓ તથા નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે પારડીના પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર પસાર કરવા જતા કાર ફસાઈ જવાની ઘટના બની હતી. કાર તણાઈને પુલના કિનારે અટકી પડી હતી અને માંડ માંડ તણાઈ જતા બચી હતી. જોકે આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિકો મદદે દોડી આવી કારને બહાર કાઢી હતી. Pardi તાલુકાના પલસાણા ગામે ગંગાજી ઉમરસાડીના નવા પુલ પર પાણી ફરી વળ્યા હતા. આ વખતે પુલ પરથી પસાર થવું જોખમી થઈ ગયું હતું. ત્યારે આ ગંગાજી પુલ પરથી ઉમરસાડી તરફ કાર લઈ જતા ચાલકે ધસમસતા પાણીના પ્રવાહમાંથી કાર કાઢી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને આખરે કાર પુલ પર ફસાઈને થોડી તણાઈ હતી અને પુલના કિનારાના ભાગે અટકી પડી હતી, જેને લઈ કારમાં સવારનો જીવ અદ્ધર થઈ ગયો હતો. ચાલક હેમખેમ બહાર આવી ગયો હતો, પરંતુ કાર તણાઈ જાય તેવી સ્થિતિ હતી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને જેસીબી વડે કારને બહાર કાઢવામાં આવી હતી.